મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો જો માંડવી જોખવા આવ્યા છે, પાછળ ખટારો દેખાતો હશે તમને, દેખાડો. હાલો, માંડવી જોખે છે અંદર. ખટારો આવી ગયો. જો સવારના પોરમાં માંડવી જોખવા આવી ગયા છે. આ ઝાકર આવી, જો કુંજુ જાય છે. ચાલો અંદર દેખાડું. માથે બે થર કમ્પ્લીટ થઈ ગયા છે. જો જોખવાનું ચાલુ છે, જો જોખાય છે માંડવી. માં ગુણી ગણવી છે. હાલો જો ખટારા ઉપર ચડી ગયો. આમ હક તો થાય નહીં, અપલખું થવું પડે. ખટારો ભરાઈ જવાનો ભાઈ તમારો પૂરેપૂરો. ખટારો ભરાઈ જવાનો પૂરેપૂરો.
હા.
યુટ્યુબ ચેનલ છે મારું, વીડિયો બનાવું.
હા, બરાબર.
હા, આ ભાઈ હેતરા આવ્યો. હજી તો ભરી દીધો. જો સાઈડ સાઈડ લગન ભરાઈ ગયો. હજી તો ઉપર જવાનો, કેમ કે હજી માંડવી થોડીક ચોખાણી છે. એટલો ભરાણો જો ઉપરથી ચડે જ છે માંડવી, આવતી જ જાય. વાંથી લઈને આ ઓરી આવતી જાય માંડવી. ત્રણ થર આગળ ગણી લીધો, ત્રણ થર કમ્પ્લીટ થઈ ગયા. ભાઈ ગોઠવતા જાય. જતા હેઠું થાય. જો આ ગુણવાળાને ઉપર ચડવું પડે પાટીએથી. આગળ આગળ જો દેખાવું કેમ ચડે કેમ. આપણે આમાં સડ્યા આવે ટે થઈ ગયો, થાકી જાય આમ ચડી ના આવી. ગુણી માથે ચડવું કેમ ઓછું છે. અખતો કર્યો તો થાય, અખતો છે ને ભંગાય પડ્યું આમાં. અખતરા કરાય આમાં. એ જેને કામ હોય ને એને શોભે.
યા ભાઈ વયો આવે.
જાય. હા, ટેવ એટલે ટેવ હો તમારી. હજી તો ઉપર થાય પછી જોજો તો ઠેક છે ગુણું. ગાડી તો હજી ભરા કે હજી તો થોડીક ખાલી થઈ. મજા ભારી આવે ખટારો ઉપર. લાદી કેમ ખડકે એમ ખણકાતી જાય ગુણું, આવતી જ જાય હેઠેથી.
યા મૂંગો મારી વયો આવે. એને ધૂળ ભરી જાય.
આ પર ક્યાર કેવો ઉડે ખબર હે તમને? હદ નો ક્યાર ઉડે બહુ વારો જ પડે.
ટાઈમ લેસ મૂકવાની જરૂર છે. મૂક દો ને ટાઈમ લેસ તો પછી ગુણો કેમ ખડકે દેખાય ફાસ્ટ મોશનમાં. આમાં ટાઈમ લેસ મૂકવામાં ટાઈપ જ નથી. મેળી પર મૂકી દીધો હોય ને તો પછી ગુણો કેમ ખડકે ને ફટાફટમાં જાય. અંદર દેખાણું કેટલી ખાલી થઈ. આમ ઉતરવું એકવાર ચડી જાય પછી ઉતરવું. ઊંચીનો બહુ હે ખટારો. ચોથો થર લાગે હે.
આ ભાઈને ખાસ લેવાનો.
હા, એને લેવો જ પડે. હાલો, હેઠે દેખાણું, હેઠે શું હાલ છે? ઉતરી જાવ પેલા, નકર બ્યુટી બ્યુટી જો આ જોખવાન ચાલુ છે. કેટલું ખાલી થઈ ગયું જો, પીઠિયું દેખાવા માંડ્યું. તમે બધા યુટ્યુબમાં આવી ગયા હવે. યુટ્યુબમાં આવી ગયા હવે તમે.
યુટ્યુબમાં આવી ગયો.
હા, યુટ્યુબમાં હવે.
ઘેર જઈને જોવું આપણે.
હા, તો જ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
મારું કાઢજો કોથળું.
હે
હા ભાઈ, તો મૂકી અમે ગાયોને દેખાડે.
કે ઓહ, ધૂળમાં ઉડે આયા, ક્યારે ઉડે?
ધોપાડ બહુ હોય.
તો તઈ તા મૂંગા રાખ્યા.
હા હા. જો આ એક ભાઈ શેરીઓ ભરે, પછી એક ભાઈ કાંટે ચડાવે અને પછી આ ભાઈ આમાંથી કાંટો કરે.
હા હા, ચોરી પકડે ડાયરેક્ટ ખટારામાં.
હા ના ભાઈ, પછી ગોળી ખીલી અને એની નાખી આવે ગાડીની.
હા, ખીલવાની ટેવ જો તમે ખાલી.
જોઈ.
હું તો તેથી ખેલી ખેલી લાંબી થઈ ગયો, થઈ 70 ગુણી માન ખીલાણી, એમાં અડધી તૂટી ગઈ જો.
ભાઈ ભાઈ, તમારું કામ છે. તો જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
અમારે જો આજે માંડવી જોખવા આવ્યા,
ફટાફટ નહીં.
રાવલના મજૂર છે.
હા, રાવલના હે માણસો.
ચેનલ કઈ હે ભાઈ?
MRS Gujarati vlog, MRS Gujarati vlog. કોથળા ધીરે ધીરે ખાલી થતા જ જાય હો. ગાડી ભરાતી જાય. હું જ ચડીને ટ્રાય કરું, ચડવા દે. હા, ચડવું તો અઘરું લાગે એમ તા. ભાઈ ગુણું નાખ દે, ગુણું નથી મારા પાસે. બીજો ભાઈ આવે જાય સીટા રહ્યો.
લાઈક કરજો. બીજા
જઈ લે જાય.
ચલો એક આવે. જો હવે અમારે કામ થયું, બપોરા કરવા બેઠા.
<laughs>
જો આજે
બહુ જાજા બ્લોગર હે ગુજરાત ઓલા યુટ્યુબમાં.
આજે કે જેઠાલાલના ખાખરા જલેબી હે, ખીચડી હે, સાસ રોટલા હે.
ચાલો થોડી વાર પછી દેખાડ મારે. હવે તો હાલે છે જોખવાનું, ખ્યાલ બહુ છે. ચોથો થયો કમ્પ્લીટ થઈ ગયો પૂરેપૂરો. અમારે વળી ઘણું ઓ આ ગુણી રાખી ગયા તો હું જરીક ચાવી માર લઉં, હું જરીક રમતું કરી લઉં. હા લઈ ગયો, આ ઓલો હારીને જાય એટલે જવાનું પકડી વાત ભારી મજા આવે. અરે ભાઈ આ જમ મારે
લાવ.
મારી જાવ તો આ તો જોઈ થઈ ગયું. બાકી હેવી જોઈએ, આમ હેવી હોય તો તૂટી જાય.
ચોપાટી છે જાડુ.
એટલે જાદુ થયું
કેટલો જાડુ છે.
રાખવા જાય બાકી આમ આવે.
તેનો કરી નાખ, મજા આવી. હા, તને હા, નાખીને કરી દે, તને નાખી દે.
કેટલી જોખા દેખાડવા આવે તમને. હવે અડધું જોખાઈ ગયું હે, અડધું જોખાઈ ગયું. આ ક્લિયર નહીં આવે. હા લાઈટ કરું ચાલો. 33 ગ્રામ ભરતી હે. અડધો જોખાઈ ગયો, અડધો કા અડધા માથે જોખાઈ ગયો.
દોહા મને જોખાય છે ને પાછા હો બાર ગણે.
હા બહુ ગુણી જોખાઈ ગઈ, હજી પાછા હો ગઈ ના આયા.
હવે જ ખબર.
સેટઅપ તમારો ભારી હતી. વારે વાહ.
કેમ સેટઅપ ગમ્યો તમને? હજી લાંબુ થઈ ગયું, ઊંચું ઊંચું કરતા જાય, નાખવું હેલું પડે ને ગુણું. હવે જોઈએ, ચાલુ કરીએ નાખવાનું. હે, ગાડી પાંચમો સર જાય છે ઉપર. હા, એ આ હિસાબ થતો જાય બધો. કઈ ચડાય ત્યાંથી ચા પાણી પીતા કે હવે હજી ઉપર ચડી જાય. ઉપર ભાઈ હે ને હજી ક્યાં ગયો ભાઈ બને મારો. જમ્પ કેટલા દબાઈ જો આ ઓલી પીરેટું. હા, હાલો પુગાડો. ભાઈ કે ચેલેન્જ કરવાની જોઈએ ખટારામાં 24 કલાક. આ ખટારા રે ને વયો જાય, જોખાઈ જાય, નકર ચેલેન્જ કરી નાખી 24 કલાક. પાંચમો થર કમ્પ્લીટ થાય છે તો એમાં બે ત્રણ ગુણી જોઈ પછી થઈ જાય કમ્પ્લીટ પાંચમો થર. હવે ડંગણા કેમ ખડકા હોય એમ ખડકી દીધી છે વેળીઓ રેવા લીધું. ખટારા ઉપર ચડી ગયા, કેમ કે હવે જાહે ને તો અમે ભેગા જાહું. હજી જોખવાની બાકી છે, અટાણે નહીં જાય.
જીરું ટૂંક સમયમાં પાકી જશે.
હા, જીરું ટૂંક સમય પાકી જાય. વિડીયો જોયો નથી મારો?
હે, તું કેટલા વાગ્યે તો
વિડીયો ચેક ચાક વળીએ તો
લાવ લેટર.
હજી મારે થોડાક સબસ્ક્રાઈબર કરવાના. આ બધાને ચેનલ લઈ ફોન લઈ સબસ્ક્રાઈબ કરી લો કે તો મારે સબસ્ક્રાઈબ વધે ને. જો ચાલુ કર્યો આને બ્લોગ મારો સાય ઘંટાય બીજી રીતની હોય. તું ઓઠા બંધ કરતા લે, ઓઠા ચાલુ કર્યો. ઓહો, ઊંચું બહુ થઈ ગયું. હાવજ આવે છે, નાખી દીધું હેઠું જોયું. હે, માપો માપની જ ગુણ આવી કા ફીટ થઈ ગયું ખાંચા. હું
હા, ગણો.
હવે ગણો, હાલો હવે ગણી નાખું. 1 2 3 4 5 6 7 8 9 40, 46 ગુણ થઈ. ભાઈ ગણે જાવ.
એટલે છે તાર.
46 રેડી ને? હજી એકવાર ગણ લો.
હું કહું
46. જાઓ, હજી એકવાર ગણ લો. 46, 46 ગુણ થઈ ગઈ. તમે ગણી 46 છે ને? 46 છે ને? મેં બે વાર ગણી, 46 થઈ.
આ તે છે ને સાહેબ.
હા,
રવિ.
13, હા 13 છે.
કેટલી ઊંચી કરી દીધી ગાડી જોતા. ગાડી ઉપર બેઠો, હેઠું તો જોવાય એમ નથી હો. બહુ જાજુ ભરી દીધું. હજી તો હે આ પૈડી માંડવી, હજી તો આવે જ છે ધીરે ધીરે. હજી એમ કહે કે 70-80 થઈ જાય ગુણ, તો તમે કીધું આ તો આસમાનમાં ટચ થઈ જાય. ખટાવને ભોડું લાગે ઝીણકું, બહુ ઊંચું થઈ ગયું. મેડિયમ બધું દેખાઈ ગયું અમારે. ઊંચું એટલું કરી દીધું ને હવે જે અઘરું લાગે ને ચડાવવું, ચડી તા જાય તો યો માટી અટ્ટા કટ્ટા આવ્યા ને મૂકે નહીં. આ આઠમો થર, આ આઠમો થર ખડકાય જો. હાથ પૂરા થઈ ગયા, આઠમો ખડકાય છે. હેઠા જો ઝીણકું લાગે. હવે ત્યાં ગોખો રાખવો પડે, નકર તો ખબર ને ચડી તો ના ખગે ને ખાલું રાખ્યું તો હેલું પડે ને. સીન ભારી હવે છે. આ ગુણી લઈ ગયો ભાઈ આવે છે કે ગુણી ઉપર ચડાવી દે ભાઈ, ચડાવી દો ગુણી ઉપર. ખૂણે ખૂણે માંડતા જાય પહેલેથી, રેવલ થતું જાય. આમ ડંગણું માંડી આપણે ચાલુ કરી દે. છેડે છે ડંગણું દોરીએ લેવું ને, આમાંય દોરીએ લીધી, સીધી પટ્ટી કરી દઈએ. હાલો હેઠે દેખાડું કેટલીક રહે. આમાં એક ઉતરવાનું એક રિક્સ છે કે અવળું ઊંચું થઈ ગયું, ઉતરવું કેમ? એ તો આ સીડી દીધી હતી ઉતરાઈ જાય. ઓય આ છે ઉતરવા વિચારવું પડે. હાલો ઉતરી જાવ ફટાફટ, પછી હેઠું ને દેખાડું તમને. ખટાના પટ્ટીઓ દબાઈ ગઈ જોતા કેવો ભૈરો ખટારો મુસ્તીનો હે. ચાલો અંદર દેખાવું તમને, અંદર કેટલીક માંડવી રહે છે. હો હવે થોડીક રહે, થોડીક રહે ને હવે. ખટારો ના પાડી દીધી, ખટારો દબાઈ ગયો. જો એની કેપેસિટી કેટલી હોય ખટારાની?
જો આ સડાવે એને શેરીયું કહેવાય.
હા,
પછી આમાં
ધૂળમાં નાખતું જા.
જો આ કાંટો થઈ ગયો, જો આ ઠલવાઈ ગયો.
હા, વયસમાં આવી ગયું. બીજું નાખ દીધું. બોરિંગમાં કેમ શેરી હોય, આમાં શેરી હોય.
થોડીક વાર મૂંગા કાઢી નાખો તો હરખું દેખાય.
યુટ્યુબમાં આવો હોય તો કાઢી નાખો મૂંગા, નકર હાલે મૂંગા વગર.
રાવલ વાળા આપણે એવું થાય ને કે
હમ.
જો કઈ
એક ગુણીમાં બે થલવે હે.
એક 16.5 કિલા ને એક ધારણ ને ગુણીમાં 33 કિલા ની ભરતી.
હા, થાય. હા,
અમારો કાંટો બરોબર થાય ને જોજે.
બરોબર હોય. એ બધા એમ જ કે વાહ, હું જોખવાળા એવી છે, ઘટે નહીં જોખવાળા. આ ભાઈ ખડકતા જાય જો. હવે ધીરે ધીરે ઊંચું થતું જાય. પુગાડી દીધી ને જોઈ. ખટાન ટાયર હવે એમ કે હવે બસ હો કે હવે દબાઈ ગયું. હું એ કે વાહે તો ઊંચો થઈ ગયો, આગળ દબાઈ ગયો. એ ખટારો એવો જ હોય ભાઈ. ટાયર થોડો થોડો દબાય છે ખટારાના. લોડ થઈ ગયો પૂરો પૂરો. હજી ત્યાં કેપેસિટી છે આની ખટારાની. હા દાદા, આને કઈ ના થાય હો. ટાયર ભાઈ હેવી આવે. હાલો જો હોલ કરી દીધો ખાલી. છેલ્લું હે હવે. હા, ચોખાઈ ગઈ માંડવી. હા, હાલો ભેગું કરી લો. ભેગું કરવા ઓર્ડર આવી ગયું, ભેગું કરી લો. હારામણો લાવો, હારામણો ફેરવો જોઈએ, હારામણો. ગાડી દેખાવ, ગાડી કેટલી ભરાઈ ગઈ.
લાવો.
આમાં બધી માંડવી ભરાઈ.
મારવાનો ઓર્ડર આવી ગયો. ખાલી જો ઓલ ભર્યો તો હવે નમરે ખાલી થઈ ગયો. આ રાખવાનું આપણે ભૂકી વાળું ધૂળ હોય ને આમાં એ આમાં રાખવાનું, બાકી બધું દઈ દેવાનું. ખટારો બહુ ભરાય આમાં.
લાંબા રાખો. લગભગ નહીં આવી જાય. અમે શું આવી ગયો?
અમીર વ્યાજ.
આજુ છે કે તૂટલ છે?
હાજી ને.
છેલ્લી ગુણ રહી ગયો, ચડી ગઈ, ભરાઈ ગઈ ગાડી લે ફૂરે ફૂરે. જો ગાડી ભરાઈ ગઈ ભરચક, બાંધે ને ગુણી પડી જાય રસ્તા વળી તો વળી ફૂરી વાળું થાય. નાણાથી બાંધે જો બહુ ઓછી કરી દીધી. ટાયરે ના પાડે, દબાય ટાયરે.
કેટલા થરથી પેલો થર?
9 કિલો થર હે જો કેટલો હે 38, પછી 38, પછી ત્રીજો 41, વળી ચોથો 48, પાંચમો 45, છઠ્ઠો 44, સાતમો 41, આઠમો 39, નવમો 40.
48. અને આ ભૂલી ગયા, બીજો 38 ભૂલી ગયા.
9 થર હે. એ ના બોલ્યો 38, બે 38 38 બોલ્યો.
બોલ સોરી.
એક ઓલો
હવે મને ખોટો પાડો.
40 ને એક 41.
હા, એટલે હા, એ તો મેં 41 કરવાની ચાલી આપણે એટલે ઓલી ગુણમાં પડી.
તમારે ઇમેજ છે મારે. હા, એ મેં 41 કરવાની, એ એક આગળ મૂકી દીધી.
નાખો એક બીજું શું એમ.
ક્યાં ગયું બોલ?
એ હાથમાં જ છે, હાથમાં છે.
ઓલો હેઠા તો
તો એ તમે બોલ પણ ક્યાં મૂકી દીધી?
હા,
41
રેડી.
એ થઈ ગયું રેડી. હાલો, આ તો અમારે બિયારણની છે, બીની. પછી પાછી ઉગાડવી તો જો છે ને માંડવી. હાલો જાય ગાડી જો. અરે ભાઈ દબાતી જાય ગા. ફાઇન કે લીવર તાણ છે થોડું, નકર હાલશી ને એને બેસી જાય, વજન બહુ છે માંડવી. ભાઈ ભાઈ ઉપર બેઠો જાય જો.
હાલો ખાઈ લે હવે, ખાધું નથી. કેટલા વાગ્યા? ઓહો, 1 વાગી ગયું, 1. ખાઈ લે હાલો ફટાફટ. ગાડી આ લઈ ગયો તો મારે ધોવી પડે. તું ધોને તું લે મને કહેતી
તું ધન
આપણી ગાડી આપી તો પડે ને, ધોવી પડી. આ તા સવારનો હું વિડીયો નતો બોલતો, હતો જ નહીં. જો માંડવી જોખવા આવ્યો. રાની હે બાબુ, રાની. ઇન્સ્ટાગ્રામ નથી ટ્રેન હાલતું ઉઘરું હે મેરા. એ ભાઈ એમ કહો બધી ગાડી લઈ જાય સાંજલામાં વાહ ને વાહ. આજ ગયો તો જો હવે પોતે વિડીયો ઉતારે, મારે ધોવરાવે.
ના ના, હું ધોઈ દે હાલ ને.
હા તો ધોઈ જાય.
હા, ક્યાં એને લાઇટ વહી ગઈ?
આમ ધોવાઈ ગયો.
એમ નહીં ધોવાય.
લે આમ ધોવાય.
એમ ના ધોવાય.
લાઇટ વહી ગઈ. લાઇટ આવે તો ઓછી જાય.
તઈ હું માંડવી કેટલી થઈ?
માંડવી પાસે બીજા વિડીયો છે.
તો આજે માંડવી જોખી નાખી.
હા,
કારણ
બહુ મોજ કરી તો હતો ને ખટારા પર સૈડા ને ઓલું કર્યું.
હા, તારી ઇન્સ્ટાગ્રામમાં રીલો જોઈ હતી બે.
ઇન્સ્ટાગ્રામ રીલું બનાવી મેં ભેગા. ફોલો કરી નાખજો યાર જઈને.
બરોબર છે.
ઇન્સ્ટાગ્રામ. ચાલો મિત્રો, માંડવી જોખાઈ ગઈ, ખટારો ભરાઈ ગયો. તમે કોમેન્ટ કરો, મેં વચમાં તમને હિસાબ દીધો હતો, તમે કેલ્ક્યુલેટ કરી લેજો કેટલી થઈ. બાકી તમે કાલ કહી દઈ, તો કેલ્ક્યુલેટ કરજો. વિડીયો લાંબો થઈ જાય, પૂરો કરી દઉં. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વિડીયોમાં.